ભુજથી વીસ કિલોમીટર દૂર આવેલું કેરા ગામમાં શ્રી જડેશ્વર મહાદેવ મંદિર નો ઈતિહાસ જાણીયે. Story report by Darshan Mehta, Bhuj.
મારું નામ જગદીશચંદ્ર છાયા, ભૂતપૂર્વ આચાર્ય, કેરા પ્રાથમિક શાળા. કેરામાં હું તો સપ્ટેમ્બર ઓગણીસો ને બ્યાસીની વાત છે, જ્યારે મેં ફરવા જતા હતા ત્યારે એક મૂર્તિનું સંશોધન થયું અને આજે એ સ્થાને ભવ્ય અને દિવ્ય જડેશ્વર મંદિર નિર્માણ પામ્યું છે અને કલાત્મક પરિસર બહુ શોભે છે અને ખૂબ જ રમણીય સ્થળ છે અને આસ્થા સ્થાન પણ છે અને પર્યટન ધામ બની ગયું છે. શ્રાવણ મહિનો, જન્માષ્ટમી અને શિવરાત્રિ એ દિવસોમાં આ સ્થળનું ખૂબ જ મહત્ત્વ વધી ગયું છે. મહાશિવરાત્રિ તો આખો મહિનો અને જન્માષ્ટમીના મટકી ફોડને એવા કાર્યક્રમો થાય છે. મહાશિવરાત્રિના મહાશોભાયાત્રા નીકળે છે જડેશ્વર લાખેશ્વર મંદિરોને જોડતી, એટલે આ મંદિરનું ખૂબ જ મહત્ત્વ વધી ગયું છે.
આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
આ ઓગણીસો બ્યાસીમાં મને મૂર્તિ મળી. પછી કેરાના મૂળ કેરાના, પરંતુ માનકુવા પરણ્યા હતા અને ઓસ્ટ્રેલિયા રહેતા હતા એક બેન રમાબેન વરસાણી, એમણે ત્યાં નાની એવી દેરી બનાવી શરૂઆતમાં અને પછી લોકોની આસ્થા વધતી ગઈ અને દાતાઓનું દાન આવતું ગયું, તેમ તેમ એ મંદિરનો વિકાસ થતો ગયો અને આજે આ મંદિર ખૂબ વિશાળ જગ્યામાં રોકે છે અને ફેલાયેલું છે અને ત્યાં ગૌશાળા પણ ચાલે છે અને ખૂબ જ દર્શનાર્થીઓ ખૂબ વધી ગયા છે.
ભક્તોમાં અને ગામ લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળે છે આ મંદિર વિશે?
અદ્ભુત આ મંદિર, જાણે કે એમ થયું કે આ વર્ષો જૂની કંઈક દબાયેલું હશે અને જડ્યા તે જડેશ્વર, અને જડ્યા એટલે લોકોના મનમાં વસી ગયા છે અને આ મંદિરને લોકોએ ખૂબ જ વધાવી લીધું છે. ખૂબ દાનનો પ્રવાહ એટલો બધો વયો છે કે એના કારણે હજુ પણ ચાલુ જ છે દાનનો પ્રવાહ અને એને કારણે મંદિરનો ખૂબ જ ઝડપી વિકાસ થયો છે અને થઈ ખૂબ થઈ રહ્યો છે.